તો રામ રામ મિત્રો, જય દ્વારકાધીશ. તમને મૂળ વાત તો કહેતા ભૂલી ગયો. આ કીટ ખંભે નાખી અને હું નીકળી ગયો, પણ હું ક્યાં જાઉં તો તમને કહેતા જ ભૂલી ગયો. મને અચાનક યાદ આવી ગયું કે હું જાઉં અને ભાવનગર જિલ્લો છોડી દેવાનો થાય છે આજ આપણે. અને હું ક્યાં જાઉં એ તો તમને ખબર પડી જાય, આગળ આગળ તમે વીડિયો જોતા જાઓ. તો અહીંયા આપણે માણકી તૈયાર કરીને નીકળી ગયા છે. માણકીનો સાથ થોડીક લગી છે, જો કે પછી તમે જુઓ આગળ આગળ જોવો એટલે તમને ખબર પડી જાય મિત્રો. તો આજે ભાવનગર જિલ્લો છોડીને કયા જિલ્લામાં જાવ છો એ તો તમને ત્યાં ગયા પછી જ ખબર પડશે. વીડિયો આખો જોજો, બન્યા રહીજો વિડીયોમાં, આ વ્લોગમાં.
તો મિત્રો, આપણે નીકળી ગયા અને રસ્તે ચડી ગયા છીએ અને તમને આગળ આગળ હું બતાવતો જઈશ. તો આપણે ચડી ગયા છીએ સીધા સિંગલપટ્ટી રોડ એટલે કે બોરડા રોડ. અને આ આવી ગયા અમારા ગિરનારી બાપુ એટલે કે અમારા ગામના આશ્રમ બાપુની મઢી. અને આજે ગુરુ પૂનમ છે એટલે બાપુના મઢીએ, બાપુની સમાધિએ દર્શન કરી અને પછી આપણે આગળ પ્રયાણ કરીશું. તો હાલો, પહેલાં દર્શન કરી લઈએ ફટાફટ. આ અમારા ગુરુ એટલે કે ભાગ્યગીરી બાપુની સમાધિ છે અને જય ગિરનારી બધાને મિત્રો. અને પછી નાલ નીકળી ગયો એટલે રસ્તે પહોંચી ગયો અને રસ્તેથી હાઈવે ચડ્યો તો વરસાદ કે મારા કામ ભારે, હું તો હલવાનો, મારા પાસે રેનકોટ હતો નહીં અને ટ્રાવેલર્સનું પણ મોડું થાય એમ હતું. તો વરસાદ અંતે 2 કલાકે રહ્યો અને પછી હું ફાઇનલી પહોંચી ગયો પાલીતાણા. અને પાલીતાણા ગયો તો ટ્રાવેલર્સ આપણે વાટે જ હતી એટલે અમે બેસી ગયા ટ્રાવેલર્સમાં. અને ટ્રાવેલર્સમાં મારા હારે હતા મારા સાથીદાર એટલે કે મારો ખાસ મિત્ર રામદેવભાઈ. રામદેવભાઈને હું ટ્રાવેલર્સમાં બેસી ગયા અને અહીંથી ટ્રાવેલર્સ ઉપડી. એમ કહેવાય કે પાલીતાણા બહાર નીકળ્યા ને ધીમે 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 એમ કહેવાય કે સિહોર પહોંચ્યા હતા. સિહોરમાં વરસાદ કે મારું કામ ધીમે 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 બૂંદાબાંદી ચાલુ થઈ ગઈ વરસાદના સાટા. અને ત્યાંથી વરસાદ અખંડ ચાલુ થયો મિત્રો, કે ઠેઠ લગી રસ્તામાં તમે જુઓ પાણીની ઝળા ઉડતી જાય છે અને હાઈવે ઉપર ક્યાં આમ પાણી પાણી, તમે જોઈ શકો કે કેટલું પાણી ઉડાડે. અને વીજળીના હબાકા જુઓ તમે, આમ મુસળધાર મંડાઈ ગયો, કાંઈ ઘટે નહીં. અને પછી અમે સૂઈ ગયા. ફાઇનલી જો હવે હું જાગ્યો ત્યાં અમે ક્યાં હતા એ તમને કહું. જાગ્યા એટલે અમે તો સેપડા કાઢ્યા પહેલાં અને પછી અમે જોયું તો આ હતું સિટી, ભાગદોડનું સિટી એટલે કે સુરત સિટી. તો મિત્રો, અમે સુરત સિટી પહોંચી ગયા અને રામદેવભાઈને બે જાગી ગયા, એ પણ જાગ્યા અને હું પણ બગાહા ખાતો ખાતો, કારણ કે હું સવારમાં ઉડે નહીં ગઈ ગયા. અને આ સિટીમાંથી અમે આગળ નીચે ઉતરી ગયા અને અમને લેવા આવે છે ભાઈ શ્રી, અમારા ખાસ પરમ સ્નેહી મિત્ર એવા શ્રી નીતિનભાઈ સાવડા, સુરત સિટી ટુર જે પેજ હકારે છે તે. અને એ અમને રિસીવ કરવા પણ આવી ગયા અને અમે હવે એના ઘરે જવા માટે નીકળી ગયા મિત્રો. તો હમણાં જ એમના ઘરે પહોંચી જઈશું. પહોંચી અને ફ્રેશ થઈ અને અહીંયા પણ અમારા ખાસ મિત્રો છે ઇન્ફ્લુએન્સર, તો એમની મુલાકાત એક.
તો મિત્રો, વ્લોગમાં હાલતા હાલતા અમે આવી ગયા અહીંયા નીતિનભાઈને ઘરે અને આ છે આ ઘરના માલિક એટલે કે નીતિનભાઈ અને ખાસ મિલિયનર ગુજરાતના પહેલા આપણા મિલિયનર, જો કે બીજા હશે પણ મને ખબર નહીં, એવા આપણે શ્રી વિશુભાઈ, જેનું ખૂબ સરસ નાનું નહીં, નાની દુનિયામાં મોટું નામ.
વાહ, દુનિયામાં નાનું એવડું નામ.
હા. અને આમ ભાઈ લોલીપોપ ખાતો એવું લાગે. પછી આ દેવસીભાઈ અને ભાઈનું નામ રોહિતભાઈ, જે આપણે ચારધામની સાયકલ થયા યાત્રા કરીએ, તથા અમારા જીત બાપા.
મેલડી માના તાજા ઉભરતા. અને જે આ ઘરના ઓનર આમ કહો ને તો ઓનર આ બેન જ છે આમ તો.
મહાન માલિક, મહાન માલિક, મહાન માલિક.
હા.
તો મિત્રો, પછી અમે નાસ્તો કર્યો અને નાસ્તો કરીને 2-3 કલાકના 4 કલાકના આરામ પછી અમે 1-1.5 વાગ્યે અમને જ્યાં જવાનું હતું એ ભાઈ રિસીવ કરવા એમની પોતાની ફોર વ્હીલ લઈને આવી ગયા અને અમે હવે અહીંયાથી એમના સાથે નીકળી ગયા. અને આ ભાઈનું નામ છે સુરેશભાઈ આહિર, અમારા ખાસ મિત્ર સુરેશભાઈ, તો અમને રિસીવ કરવા આવી ગયા અને હવે અમે નીકળી ગયા છીએ જ્યાં જવાનું છે ત્યાં માટે. અને તમે જુઓ રસ્તામાં પાણી પાણી એકલું, કારણ કે સખત ને સખત વરસાદ બને જ નહોતો અને વરસાદ ખૂબ હતો. એ દરમિયાન રસ્તા ઉપર ટ્રાફિક જામ એટલું અને પાણી પણ એટલું. તો અમે અહીંથી ઝમઝમાટી બોલાવે આ પાણીમાંથી પસાર થઈ અને પછી ખૂબ લાંબુ સફર હતું અને અમે થાકી ગયા હતા. સુરેશભાઈ ગાડી ચલાવે છે અને આગળ પણ અને જે વિસ્તારમાં જવાના છે એ વિસ્તારમાં તો અત્યંત અવારનવાર ખૂબ જ વરસાદનો અત્યારે ચોમાસા દરમિયાન તો ખૂબ અહીંયા વરસાદ પડતો હોય, એટલે કે તમને ખબર જ હશે ડાંગ જિલ્લો મોખરે હોય છે વરસાદમાં. તો અમે અત્યારે હોલ્ડ કર્યો, ચા પાણી પીશું અને પછી અહીંથી નીકળશું. હજી હાથમાં આવી ગયો છે, આમ તો જો કે હાથમાં જ ગયો છે. હવે પછી તમને પાછા આગળ જતાં જોઈએ છે શું થાય છે. બાકી અત્યાર લગી તો મારથી કેશઅપ થયું એટલું મેં શૂટ કર્યું છે, આગળ બતાવું છું. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ સાપુતારા વનરાવન રિસોર્ટે અને આમ ભાઈ કહે છે તો થાકી ગયા, બોર થઈ ગયા અને અમે ફ્રેશ થઈને આવી ગયા રેસ્ટોરન્ટમાં. તો અહીંયા તો બધા અમારી મોર પેલા પાસે પહોંચી ગયેલા હતા બધા ઇન્ફ્લુઅન્સરો અને ઉતરી ગયા બધા જમવા ઉપર. ને આ ભાઈ શું કે સાંભળો,
મહાદેવ મહાદેવ, કેમ છો મારું ગુજરાત? હું ગુજરાતમાં ગુજરાતી.
તો મને તો એ વાત નહીં સમજાતી કે આપણે હું તામિલનાડુનું ગુજરાતી ઈશ્યુ, પણ ખેર એ મારા ભાઈ રોહિતની મોજ હતી. અને મિત્રો, બધા અમે જમવા બેસી ગયા અને જમવાની ઝપટ કરવા માંડ્યા, કારણ કે મને તો બહુ ભૂખ લાગી હતી અને ટ્રાવેલ દરમિયાન આપણે જમવાની મજા ન આવે એટલે ભૂખ્યો જ હતો. તો બધા ઇન્ફ્લુઅન્સરો અને બધા હસ્તી લોકો છે અહીંયા અને બધા જમી કાઢીને અમુક બેઠા અને અમુક જમે છે. અને આજ મારો જીગરો એટલે કે મારો ભાઈ રંગ મોરલો એટલે કે મારો ભાઈ જીગરજાન મિત્ર એટલે કે ભાવેશભાઈ રામનો આજે જન્મદિવસ હતો, તો એમનો જન્મદિવસ સેલિબ્રેશન કર્યો. અને સેલિબ્રેશન કર્યા પછી મિત્રો ફાઇનલી આપણી દેશી ડાયરાની મોજ થવા જઈ રહી છે, તો દિલ થાંભીને બેસજો. શરૂ થાય છે હવે ડાયરાની, કારણ કે બર્થડે સેલિબ્રેશન પતે એટલે પછી સીધો ડાયરો અને ડાયરાનું ઓપનિંગ કરે છે અમારે ભાઈ પોરબંદરથી આવેલા હતા ભગત,
રામદેવભાઈ આહિર આપણી વચ્ચે ઉપસ્થિત. આમ જોરદાર તાળીઓ.
પોતાના અલગ જ અંદાજમાં, રમૂજી અંદાજમાં.
તથા સુરવીરતાની જે વાતો સાંભળી અને માઇકલ જેક્સનને જે ખુમારી આવતી, એ ખુમારી દેનાર માણસ કોણ? કોણ? અમરદીપ. જોરદાર તાળી અમરદીપ માટે. સરસ.
વાહ ભગત, ભગતે સ્ટાર્ટિંગમાં જ મજા કરાવી દીધી. અને હવે તમે જોઈ લ્યો, બે ધુરંધરો રાસ લે છે. અને ભાઈ ભદ્રેશભાઈ, આપણે ભદ્રેશભાઈ સારા એવા કલાકાર, લોક સાહિત્યકાર, એ પણ ગાય છે. અને એ અમારા રવજીભાઈ તથા પારવેન ગુરુમાંથી ગુરુભાઈ, અને જેણે વિશ્વમાં ડંકો વગાડ્યા એવા સરી હેન્ડીકેપ છે પણ વિશુભાઈ, એમની તો વાત જ આપણે કહી ન શકીએ કે આ હેન્ડીકેપ છે, પણ ખૂબ સરસ મજાનું બધા. અને એમાં પછી ભગત બાકી રહે, મણિયારો પોરબંદરથી આવેલો, એમણે પણ મણિયારાની ઝલક બતાવી અને જમાવટ કરી દીધી ભાઈ મણિયારાએ. તો ભગત અને વિશુભાઈ કાંઈ ઘટવા દે નહીં ભાઈ, અને ખૂબ આનંદ કરીએ છીએ અહીંયા બધા. અને ભદ્રેશભાઈની જમાવટ પછી સીધા જ આપણે રંગ મોરલો એટલે કે મારો ભાઈ ભાવેશભાઈ, ભાવેશભાઈએ જમાવટ કરી દીધી માતાજીની સ્તુતિ અને સાથે સાંભળી એમને. આ ડાયરો પણ તમે જુઓ. અને હવે વારો હતો મારે ભાઈ ડાન્સર, મહા ડાન્સર માઇકલ જેક્સન કહેવાય એમને, એટલે કે શ્રાવણ મહિનો છે અને શિવ તાંડવ ન કરે એવું બને જ નહીં. એટલે આમદેવભાઈએ ખૂબ શિવ તાંડવમાં બધાને મનોરંજન પૂરું પાડ્યું અને ખૂબ મજા કરાવી. તો જમાવટ છે, તા તા થઈ તા થઈ. ભાવેશભાઈ પણ ખૂબ આનંદ કરાવ્યો અને શિવ તાંડવ ખૂબ બધાએ નિહાળ્યો અને બધાને મજા આવી. ભાવેશભાઈ પણ ખૂબ સરસ ગાયો, કાંઈ ઘટે નહીં, મોજ ને મોજ જ છે મિત્રો. અને હવે પછી છે ઘાયલ ગાયક એટલે કે વિવેકભાઈ સાંસલાનો વારો. સાંભળો તમે એમને, ખૂબ આનંદ કરાવ્યો અને ખૂબ બધાને હિન્દી ગીતોથી પણ ખૂબ મનોરંજન પૂરું પાડ્યું, ભજન પણ, અને જમાવટ પાડી દીધી. અને થોડાક અમને લાઇટે કવરાવ્યા, કેમ કે વરસાદના કારણે લાઇટ નહોતી એટલે થોડું લાઇટિંગ ઓછું છે. પણ એ ખવાણ પછી તમને કહી દઉં કે ભાઈ બધાએ ખૂબ મોજ કરી, અમરદીપસિંહભાઈ અને વિશુભાઈ તથા બધાએ ભગત. અને મિત્રો પછી અમે પ્રોગ્રામ પૂરો કર્યો અને ભજીયા ખાધા. અને આનો નેક્સ્ટ ભાગ, આ વિડીયો લાંબો થઈ ગયો એટલે બીજો ભાગ આવશે ટૂંક જ સમયમાં આપણા સમક્ષ.